સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક દિન દહાડે થયેલી મારામારીની ગંભીર ઘટનામાં ભેસ્તાન પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા માત્ર ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી ઇસરાર ઉર્ફે છોટે દ્વારા ફરિયાદીને ધમકી આપી અને માર મારવામાં આવ્યો હતો. આરોપીની ધરપકડ બાદ પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસ પાસેથી પ્રાપ્ત વિગતો અનુસાર, ફરિયાદી ગફાર હમીદ શાહ પોતાના મિત્ર સાથે શાલીમાર ઝુંપડપટ્ટી પાસે બ્રિજ નીચે બેસેલા હતા, ત્યારે આરોપી ઇસરાર ઉર્ફે છોટે, તેનો ભાઈ ઇરશાદ ઉર્ફે બડે અને એક અજાણ્યો ઈસમ કાળી થાર ગાડીમાં આવી પહોંચ્યા હતા. આ ત્રણેય ફરિયાદી સાથે બોલાચાલી કર્યા બાદ ઢીકમુક્કીનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી કાયમનો ખોફ ઊભો કર્યો હતો. આ અંગે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો. મારામારીના ગુનામાં સંડોવાયેલા માથાભારે આરોપી ઇસરાર ઉર્ફે છોટેને ઝડપવા માટે પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તેમજ વિવિધ ઉચ્ચ પોલીસ અધિકારીઓના સૂચન અનુસાર ભેસ્તાન પોલીસની ટીમે તરત જ તટસ્થ તપાસ હાથ ધરી હતી. સર્વેલન્સ સ્ટાફના police sub inspector HB Chaudhary અને પોલીસ કોન્સ્ટેબલ ગુંજનકુમાર ભરતભાઈ તથા રોહિતભાઈ શાર્દુલભાઈને ગુપ્ત બાતમીના આધારે જાણવા મળ્યું કે આરોપી ઇસરાર હાલ માહિરા પાર્કની પાછળ ખુલ્લા મેદાનમાં છુપાયો છે. પોલીસે દરોડા પાડી તેને ત્યાંથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાસ્થળે રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. ભેસ્તાન પોલીસે બતાવેલી ત્વરિત અને પ્રભાવશાળી કામગીરીના પરિણામે ફરિયાદી અને સ્થાનિક લોકોમાં વિશ્વાસ અને સુરક્ષાનો ભાવ વધ્યો હતો.